અરબી સમુદ્રના કિનારે શાંતિપૂર્ણ મોજા જ્યાં રેતીને સ્પર્શીને પાછા ફરે છે, ત્યાં દ્વારકા નામનું પવિત્ર શહેર આવેલું છે. આ શહેર માત્ર ભગવાન શ્રીકૃષ્ણના નિવાસસ્થાન તરીકે જ નહીં, પરંતુ એક દિવ્ય સ્થાન નાગેશ્વર જ્યોતિર્લિંગ માટે પણ પ્રખ્યાત છે. પ્રાચીન કાળથી યાત્રાળુઓ આ જ્યોતિર્લિંગના દર્શન માટે દૂર દૂરથી આવતા હતા. એવું કહેવાય છે કે આ શિવલિંગ એટલું પ્રાચીન છે કે ભગવાન શ્રીકૃષ્ણના સમયમાં પણ આ સ્થળ એક પવિત્ર યાત્રાધામ તરીકે ગણાતું હતું. પરંતુ આ દિવ્ય સ્થાનની પાછળ એક એવી કથા છુપાયેલી છે જે ભક્તિ, ધૈર્ય અને દ્રઢ વિશ્વાસની ગાથા ગાય છે. દરિયાકાંઠે વસતો પ્રસિદ્ધ વેપારી. ઘણા સમય પહેલા સુપ્રિયા નામનો એક પ્રસિદ્ધ વેપારી દરિયાકાંઠે તેના પરિવાર સાથે રહેતો હતો. તે અત્યંત ભક્તિમય, સત્યપ્રિય અને ધર્મનિષ્ઠ વ્યક્તિ હતો. સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ભગવાન શિવની પૂજા કરવી એ તેના જીવનનો એક અનિવાર્ય ભાગ હતો. તે દરિયાઈ વેપારમાં નિષ્ણાત હતો, પરંતુ સંપત્તિ વધારવાની લાલસા કરતા ભક્તિને વધુ મહત્વ આપતો હતો. તેના જીવનનો એકમાત્ર મંત્ર હતો, શિવભક્તિ સર્વોપરી. દુષ્ટ દરિયાઈ ચાંચિયો દરુક. તે જ વિસ્તારમાં દરુક નામનો એક ભયંકર દરિયાઈ ચાંચિયો રહેતો હતો. દરુકનો સ્વભાવ ક્રૂર, લૂંટફાટ કરનારો અને નિર્દયી હતો. તે પોતાના સૈનિકો સાથે જહાજોને લૂંટતો અને લોકોને બંધક બનાવી લેતો. દરુકના હૃદયમાં ન તો કોઈ દયા હતી કે ન તો કોઈ ડર. તે દેવતાઓનું અપમાન કરતો અને સાધુઓને પણ હેરાન કરતો. દરુક અને તેની પત્ની દરુકા બંને તંત્ર અને જાદુમાં નિષ્ણાત હતા. દરુકાને ખબર હતી કે સુપ્રિયા એક ધનવાન વેપારી છે. એક દિવસ દરુકાએ સુપ્રિયાના જહાજ પર હુમલો કરવાનું નક્કી કર્યું. ભક્ત સુપ્રિયાની કઠિન પરીક્ષા. સુપ્રિયા તેના કાફલા સાથે દરિયામાં મુસાફરી કરી રહ્યો હતો. અચાનક આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા, સમુદ્ર તોફાની બન્યો અને દરુકની નૌકાઓ વીજળીની ગતિએ સુપ્રિયાના જહાજને ઘેરી વળી. લડાઈનો કોઈ અવકાશ જ ન હતો. દરુકના સૈનિકોએ સુપ્રિયા અને તેના સાથીદારોને પકડી લીધા અને તેમને દરુકના ટાપુ પર લઈ ગયા. તે ટાપુ કાંટાળા, ભયજનક અને કેદખાના જેવો હતો. ત્યાં દરુકે અસંખ્ય લોકોને કેદ કર્યા હતા, જેમાંથી ઘણા વર્ષોથી તેમના પરિવારોથી દૂર હતા. ભક્ત સુપ્રિયાને પણ ત્યાં કેદ કરવામાં આવ્યો. અંધકારમાં ભક્તિનો દીવો. કેદખાનામાં પણ સુપ્રિયાએ ભગવાન શિવની પૂજા કરવાનું બંધ ન કર્યું. દરરોજ તે કેદીઓ સાથે બેસતો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરાવતો. શરૂઆતમાં કેદીઓ નિરાશ અને ડરેલા હતા, પણ ધીમે ધીમે સુપ્રિયાની ભક્તિએ તેમના હૃદયમાં આશાનો દીવો પ્રગટાવ્યો. દરુકને આ વાતની ખબર પડી. તેને ગુસ્સો આવ્યો કે કેદીઓમાં શિવભક્તિનો ઉત્સાહ વધી રહ્યો છે. તેણે સુપ્રિયાને બોલાવીને કહ્યું, હે વેપારી, અહીં દરુકનો કાયદો ચાલે છે, શિવ કે બીજા કોઈ દેવનો નહીં. જો તું શિવનું નામ લેવાનું છોડી દે તો હું તને મુક્ત કરી દઈશ. સુપ્રિયાએ દૃઢ અવાજમાં જવાબ આપ્યો, હું જીવતો રહું કે મરી જાઉં, હું શિવનું નામ ક્યારેય નહીં છોડું.
ભગવાન શિવનો અવતાર. ગુસ્સે થઈને દરુકે સુપ્રિયાને મૃત્યુદંડની સજા સંભળાવી. જ્યારે કેદીઓમાં ભયનું વાતાવરણ છવાયું, ત્યારે સુપ્રિયાએ તેમને કહ્યું, ભાઈઓ, ગભરાશો નહીં. જે શિવ સર્વરક્ષક છે તે આજે આપણને બચાવવા ચોક્કસ આવશે. તે બધા સાથે બેઠો અને ઊંડા સ્વરે ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કર્યો. જાપના ધ્વનિથી આકાશ ગુંજી ઉઠ્યું. અચાનક કેદખાનામાં એક તેજસ્વી પ્રકાશ ફેલાયો. તે પ્રકાશમાં એક મહાકાય, જટાધારી, ત્રિશૂળધારી, વાઘના ચામડામાં શોભતા ભગવાન શિવ પ્રગટ થયા. શિવજીએ તેમના ત્રિશૂળથી કેદખાનાના દરવાજા તોડી નાખ્યા. દરુકના સૈનિકો એક ક્ષણમાં નિષ્પ્રાણ થઈ ગયા. દરુકે પોતાના જાદુથી બચવાનો પ્રયાસ કર્યો, પરંતુ શિવજીના ક્રોધ સામે તેનો તંત્ર બળહીન સાબિત થયો. દરુકનો નાશ અને ભક્તોની મુક્તિ. ભગવાન શિવે કહ્યું, દરુક, તે અધર્મનો માર્ગ અપનાવીને ભક્તોને ત્રાસ આપ્યો છે. આજથી તારો અંત નિશ્ચિત છે. એક જ ક્ષણમાં શિવજીના ત્રિશૂળથી દરુકનો નાશ થયો. કેદીઓ ખુશીથી શિવના જયઘોષ કરવા લાગ્યા, હર હર મહાદેવ, નાગેશ્વર મહાદેવ કી જય. સુપ્રિયાએ શિવજીને નમન કરીને પ્રાર્થના કરી, હે મહાદેવ, અહીં આપનું પ્રાગટ્ય અમારા માટે પરમ પવિત્ર દિવસ બની ગયો છે. કૃપા કરીને અહીં સદા માટે નિવાસ કરો, જેથી ભક્તો મુશ્કેલીમાં તમારી શરણ લઈ શકે. શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું, સુપ્રિયા, હું આ સ્થાન પર નાગેશ્વર જ્યોતિર્લિંગના રૂપમાં સદા પ્રસ્થાપિત રહીશ. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક અહીં દર્શન કરશે તેને સર્પભય અને દુષ્ટ શક્તિઓથી મુક્તિ મળશે. નાગેશ્વર જ્યોતિર્લિંગની મહિમા. તે દિવસથી આ સ્થાન નાગેશ્વર તરીકે પ્રખ્યાત બન્યું. નાગેશ્વર એટલે સર્પોના ઈશ્વર. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે કોઈ ભક્ત શ્રાવણ માસમાં કે મહાશિવરાત્રિએ અહીં પૂજા કરે છે તેને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શનથી સર્પદંશ, કાળસર્પદોષ અને અચાનક આવતી આફતો દૂર થાય છે. અહીં શિવલિંગ પર બિલીપત્ર, દૂધ અને જળ અર્પણ કરવાથી મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. દ્વારકાધીશ શ્રીકૃષ્ણ સાથેનો સંબંધ. ભગવાન શ્રીકૃષ્ણના સમયમાં પણ આ સ્થાન અત્યંત પવિત્ર ગણાતું હતું. એવું કહેવાય છે કે શ્રીકૃષ્ણ પોતે પણ અહીં દર્શન માટે આવ્યા હતા. દ્વારકા નગરીના તીર્થોમાં નાગેશ્વરનો સમાવેશ મુખ્ય માનવામાં આવે છે. પદ્મપુરાણ અને શિવપુરાણમાં નાગેશ્વર જ્યોતિર્લિંગની ગાથાનું વિસ્તૃત વર્ણન છે. આજના નાગેશ્વર મહાદેવ. આજના સમયમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ દ્વારકા અને બેટ દ્વારકા વચ્ચે આવેલું છે. મંદિર ઊંચું અને ભવ્ય છે, જેમાં ગર્ભગૃહમાં વિશાળ શિવલિંગ સ્થિત છે. અહીંનું શિવલિંગ ખૂબ જ પ્રાચીન છે અને તેના દર્શન કરતા જ મનમાં એક અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે. દર વર્ષે લાખો ભક્તો મહાશિવરાત્રિ, શ્રાવણ માસ અને અન્ય તહેવારોમાં અહીં આવીને અભિષેક અને પૂજા કરે છે. દરિયાકાંઠાની ઠંડી પવનમાં ગુંજતા હર હર મહાદેવના સ્વર ભક્તિને નવી ઊંચાઈ આપે છે.
કથાનો સાર. નાગેશ્વર જ્યોતિર્લિંગની ગાથા આપણને શીખવે છે કે એક. વિશ્વાસ. કોઈપણ મુશ્કેલીમાં ભગવાન પ્રત્યે અડગ વિશ્વાસ રાખવો જોઈએ. બે. ભક્તિ. સાચી ભક્તિ દુષ્ટ શક્તિઓ પર વિજય અપાવે છે. ત્રણ. ધૈર્ય. મુશ્કેલીમાં પણ મનોબળ ગુમાવવું નહીં. ચાર. ધર્મનો માર્ગ. અધર્મ ક્યારેય ટકી શકતો નથી. સત્ય અને ન્યાયનો વિજય નિશ્ચિત છે.